રાજકોટ: મહાનગરપાલિકા અને સરસ્વતી સ્કૂલના માર્ગદર્શન હેઠળ રેસકોર્સ ખાતે લિટરેચર ફિયેસ્ટાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા યોજવામાં આવ્યો હતો. આ દરમિયાન 600થી પણ વધુ બાળકોએ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. લિટરેચર ફિયેસ્ટામાં સાહિત્યની પ્રવૃત્તિને વેગ મળે, બાળકો સાહિત્યમાં રસ લેતા થાય તે હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 5000થી પણ વધુ લોકોએ આ કાર્યક્રમની મુલાકાત લીધી હતી.
મારું નામ નક્ષ નશીત, હું છઠ્ઠા ધોરણમાં. આ અમે કહેવત અને રૂઢિપ્રયોગ વિશેનો પ્રોજેક્ટ છે, એટલે માણસોને આમ કહેવા કે આ રૂઢિપ્રયોગ અને કહેવતો આપણા માટે શું આમ જરૂરી શું કામ છે દ્વારા અમને એવું મનમાં થયું કે માણસોને એ પણ આમ કહીએ કે રૂઢિપ્રયોગ અને કહેવતો કેવી રીતે છે ને શું છે. તો અમે આ પ્રોજેક્ટ કર્યો છે કે આમાં એમ કે એ પ્રોજેક્ટ એમ કહેવા માગે છે કે રૂઢિપ્રયોગ અને કહેવતો છે શું. અમે ટોટલ 13 જણાએ મળીને પ્રોજેક્ટ કર્યો છે.
આ ક્રિએટિવ રાઇટિંગનો પ્રોજેક્ટ છે. અહીંયા છે ને ઘણા લોકોને લખવાનું મન થાય પણ એ લોકો આમ પબ્લિશ નથી થતા. એના માટે અમે આ એરિયા રાખ્યો છે જ્યાં અમે શાંતિનો માહોલ ક્રિએટ કરીને ઘણા લોકો આવીને લખી શકે છે. અમારા એરિયામાં story writing, fable, comic, autobiography, પછી કવિતા અને એવા ઘણા બધા એરિયા છે જ્યાં અમારા પબ્લિકે આવી અને લખ્યું પણ છે. એ અમે અહીંયા લોકો પ્રસ્તુત કરી છે. અને નાના છોકરાઓ માટે પિક્ચર ડિસ્ક્રિપ્શનનો એરિયા છે આપણે કઈ, અને પછી અહીંયા અમે સામે એને ડિસ્પ્લે કર્યું છે. અમને આવો વિચાર અમારા ટીચરે આપ્યો કે ઘણા લોકોને લખવાનું મન થાય પણ એ લોકો લખે છે પણ એનું આમ પબ્લિશ નથી થતું, કેમ કે ઘણા મોટા રાઇટરના હોવાથી. તો અહીંયા આવી એ લોકો શાંતિથી બેસી અને લખે ને એના માટે છે. અમે 10 વિદ્યાર્થી.
સારા સારા વક્તાઓ, ગઈકાલે જય વસાવડા સર હતા, આજે બી છે સારા સારા વક્તાઓ. અત્યારે બી સરસ મજાનું વર્કશોપ ચાલી રહ્યો છે પાછળ, જેમાં કહેવામાં આવે છે કે કવિતાઓ કેમ લખવી, બરાબર. ફીલ the book છે, જેમાં બુક્સ ઉપર બોલવામાં આવે છે. ગઈકાલે તોતોચાન ઉપર બહુ સરસ મજાનું વક્તવ્ય હતું. અને એની સાથે છે વર્કશોપ ફોર લેંગ્વેજીસ, લખવું કેવી રીતે, વાંચનની સાથે સાથે સર્જનનું પણ એટલું જ મહત્ત્વ છે, એટલે અમે વર્કશોપ ફોર લેંગ્વેજીસ પણ રાખ્યા છે. મુખ્ય હેતુ આ કરવા પાછળ એ જ છે, જે મેં તમને હમણાં કીધું એમ જ, કે સાહિત્યની સમજ રાજકોટની પબ્લિકને શિક્ષણ દ્વારા જે સરસ્વતી સ્કૂલિંગ સિસ્ટમ તો આપે જ છે, પણ આવા એક ઇવેન્ટ કરીએ કે જેનાથી રસ જાગે અને આપણને રાજકોટની પબ્લિકને સાહિત્ય પ્રેમી જે છે એને હજી વધારે રસ પડે. અને ખાસ કરીને તો આ આખો કાર્યક્રમ વિદ્યાર્થીઓ દ્વારા સંચાલન કરવામાં આવે છે, એટલે વિદ્યાર્થીઓને પણ સાહિત્યનું મહત્ત્વ આના દ્વારા વ્યવસ્થિત રીતે પોતે રાજકોટના પબ્લિકને સમજાવી શકે એટલા અમારા વિદ્યાર્થીઓને અમે સક્ષમ બનાવવાની કોશિશ કરી છે. સરસ્વતી સ્કૂલિંગ સિસ્ટમમાં છે ને ક્યારેય કોઈ એક ભાષાને મહત્ત્વ નથી આપતા. અમે લોકો રેસિટેશન નામની ઇવેન્ટ દર વર્ષે કરીએ છીએ અને એમાં અમે સંસ્કૃતને પણ ઇન્ક્લુડ કરીએ છીએ. એટલે ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી અને સંસ્કૃત આ ચારેય ભાષાને અત્યારે જેને આપણે કહીએ કે ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી જે ત્રણેય લેંગ્વેજ ભણવામાં આવતી હોય, સાથે સંસ્કૃત પણ ને મહત્ત્વ એટલું જ અમે આપવાની ટ્રાય કરીએ છીએ. એરિયાઝ બીજા બધા જોઈએ તો અહીંયા ક્રિએટિવ રાઇટિંગ એરિયા છે, જેમાં આપણે રાજકોટની પબ્લિકને આવકારીએ છીએ કે તમે આવો અને તમારા શબ્દોને ભાવનાઓને વ્યક્ત કરો શબ્દ રૂપે. સાથે ઇમોટ કોર્નર છે, એની સાથે સાથે અરાઉન્ડ the sound છે, જેમાં ભાષા અને ધ્વનિનું મહત્ત્વ સમજાવાય છે. એની સાથે આપણી પાસે પ્રોવર્બ્સ, ઇડિયમ્સ અને બીજા ઘણા એવા નાના નાના એરિયા છે કે સાહિત્યને ઇન્ટરેક્ટિવ અને એને અતિશય ભાષાને કોમન પબ્લિક ઇઝીલી સમજી શકે ને એવી રીતે અમે લોકોએ રજૂઆત કરવાની ટ્રાય કરી છે, જેમાં ફન, ગેમ્સ, એક્ટિવિટી અને એકે એરિયાને બાદ ન રાખતા એવી નાનકડો એવો પ્રયાસ છે.
મારું નામ છે મેહુલ બાપોદરા. આ પ્રોગ્રામનું નામ છે લિટરેચર ફિએસ્ટા, એટલે એનો મિનિંગ થાય છે કે સાહિત્ય અને ભાષા, આનો એક સમન્વયને અમે ફોકસ કરીએ છીએ અને એના આધાર ઉપર જ અમે અત્યારે આ વર્કઆઉટ કરીએ છીએ કે ખાસ કરીને રાજકોટ જે સિટી છે એને એક પ્રકારની સંસ્થા તરફથી એક ગિફ્ટ મળે. આ જો સ્કૂલ હોય તો એનો એક હોય છે ભાવ, તો અમારો પોતાનો ભાવ એ છે કે સ્કૂલ તરફથી સમાજને કંઈક મળે. તો શું મળે? તો કે સાહિત્ય અને ભાષાની એક ભેટ મળે કે જેમાં છોકરાઓ, અમારા બાળકો તો પ્લેટફોર્મ મળ્યું છે કે જેમાં એ પરફોર્મ કરે છે બધી વસ્તુ, પણ એની સિવાય રાજકોટ સિટીના જેટલા પણ નાગરિક છે એના માટે પણ આ એક ઓપન પ્લેટફોર્મ ઊભું કરવાનો અમારો પ્રયાસ છે. આમાં લગભગ સર 600 to 700 student perform કરી રહ્યા છે ત્યાં તમારી સામે. આ હેતુ એક જ છે આપણા માટે કે અવેરનેસ ફેલાય અને ભાષા અને સાહિત્યમાં મેક્સિમમ લોકો જોડાય અને આપણી જે પરંપરાગત વારસાગત જે ટ્રેડિશન છે કે આપણા જે કલ્ચર છે એ કલ્ચરને આગળ રાખવું એ આપણો મેઇન ફોકસ છે. એટલે અમારા માટે કેવું છે કે અમે ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ એ રીતે એને સેપરેટ નથી કરતા. અમારું ફોકસ એ છે કે ભાષા કોઈ પણ હોય, એ ઇંગ્લિશ હોય તો પણ ઇમ્પોર્ટન્ટ છે, હિન્દી હોય તો પણ ઇમ્પોર્ટન્ટ છે, ગુજરાતી હોય તો પણ ઇમ્પોર્ટન્ટ છે, સંસ્કૃત હોય તો પણ ઇમ્પોર્ટન્ટ છે. આપણું ફોકસ છે એ ભાષાને છે. એમાં અમે એના પાર્ટીશન નથી કરેલા. તમે જોશો કે અહીંયા જેટલી પણ ગેમને બધું છે એની અંદર બધી લેંગ્વેજ લીધેલી છે. હિન્દી પણ લીધેલી છે, ગુજરાતી પણ લીધી છે અને ઇંગ્લિશ પણ લીધી છે અને સંસ્કૃત પણ લીધી છે.
હરીશભાઈ વિરમગામા. આ જે કાર્યક્રમ જે છે એ આખે આખો લિટરેચર ફિએસ્ટાના નામથી છે, જે સાહિત્યને રિલેટેડ છે. સાહિત્ય એક એવી વસ્તુ છે કે જે બાળકો તો છે જ, પણ સાથે સાથે એમની સાથે આવતા અન્ય લોકો આજના સમાજમાં કંઈ ને કંઈ કહેવું હોય, કોઈ પણ માધ્યમથી કહેવું, તો એ ભાષા છે. ભાષા અને સાહિત્યને ભેગા કરીને તમે આજના સમયમાં કોઈ પણ વસ્તુ શીખી શકો છો. જો ભાષા ન હોય તો કોઈ બી સબ્જેક્ટ તમે ન ભણી શકો. આ ભાષાનું ઇમ્પોર્ટન્સ કેટલું છે એ સમજવા માટે થઈને આખે આખું આપણે સરસ્વતી સ્કૂલિંગ સિસ્ટમ તરફથી આ આયોજન કરેલું છે, જેનું નામ છે લિટરેચર ફિએસ્ટા. આમાં આપણે અલગ અલગ 27 જેટલી ઇવેન્ટ આપણે રાખેલી છે કે જેના માધ્યમથી ભાષાને આપણે કોઈને કોઈ પ્રકારે આપણે રિપ્રેઝન્ટ કરેલી છે.
ઇમોટ કોર્નર છે એક, લાઈક કે એમાં કોઈ પણ વ્યક્તિ આવીને પોતાની કવિતા, કાવ્ય, વિચાર કોઈ પણ રજૂ કરી શકે, જો અત્યાર સુધી એને જે ફીલ આવ્યું હોય એ કરી શકે, આર્ટ કરી શકે, રેસિટેશનમાં પાર્ટિસિપેટ થઈ શકે. ઘણા બધા લાઈવ ઇવેન્ટ શો છે જે એ પોતે એમાં રજૂ કરી શકે છે અને એ સાંભળી શકે. મહાનુભાવો આવે છે જે પોતાનું વક્તવ્ય રજૂ કરી શકે છે. આ ઘણા બધા પ્રકારના એવા ઇવેન્ટ અત્યારે ચાલુ છે. લાસ્ટ ડેના, એટલે કે 25 જાન્યુઆરીના અહીંયા આપણે મિનિમમ 5000 વ્યક્તિઓએ લાભ લીધેલ છે. આજનો દિવસ પણ લાઈવ છે, સાંજના 6 વાગ્યા સુધી છે અને આ ઇવેન્ટ આખે આખી બાળકોએ હેન્ડલ કરેલી છે, શિક્ષકોની મદદ છે એમાં પણ. 600થી પ્લસ વધુ વિદ્યાર્થીઓ એમાં પાર્ટિસિપેટ થયેલા છે. આ ઇવેન્ટ રજૂ ટંગ ટ્વિસ્ટર છે કે ભાઈ એક જ વર્ડ છે એને દ્વિઅર્થ કે એનાથી પણ વધારે કહેવત કેવી રીતના આપણે એની ઉપરથી કહી શકીએ, કહેવતો જે છે એનો મિનિંગ શું થાય છે, એ પ્રકારનો પણ અહીંયા શો રાખેલો છે. એટલે કે ઇવેન્ટ એ પ્રકારની પણ અહીંયા આપેલી છે. આનાથી થશે એવું કે ભાઈ સમાજમાં આપણે જે કહીએ છીએ આપણું રંગીલું રાજકોટ, તો રંગીલું રાજકોટ જે છે એને એક આપણે સાહિત્ય તરફ લઈ જાય. બાળકો અત્યારે ટેકનોલોજીનો તો ઉપયોગ કરે છે, પણ એની સાથે સાથે સાહિત્યમાં, બુક વાંચનમાં એમાં પણ આગળ અગ્રેસર થાય, જેથી કરીને ભવિષ્યમાં કોઈને કોઈ એક સાહિત્યકાર કોઈ પોએટ્રી, કાવ્ય રચના કરે. આ ઉદ્દેશથી આપણો આ ઇવેન્ટને સૌથી સંપૂર્ણ બનાવવા માટેનો લાભ મળે બધાને. લાસ્ટ વન મંથથી બાળકો અને ટીચર્સ આમાં મદદ કરેલી છે. અમારો હેતુ કે મેક્ઝિમમ બાળકો અને પ્લસ એમના પેરેન્ટ અને આપણી જનતા સાહિત્ય તરફ વળે અને બાળકોનો ઉદ્દેશ કે ભાઈ મેઇન મેઇન સબ્જેક્ટ આપણે ભણાવવામાં આવતા હોય કે ગણિત છે, વિજ્ઞાન છે, કોઈ પણ બીજા છે કે ભાઈ કોમર્સના સબ્જેક્ટ હોય, સાયન્સના, એ બધું શીખવામાં ભાષાનું મહત્ત્વ કેટલું છે એ જાણી શકે.
નમસ્તે, મારું નામ છે ભટ્ટ યશવી. આ છે અમારો ઇમોટ કોર્નર. ઇમોટ કોર્નર, આપણે આ ઇમોટ કોર્નરના નામ ઉપરથી આપણે જાણી શકીએ છીએ કે અહીંયા કોઈ સેક્શન, કોઈ વિભાગની વાત થઈ રહી છે. પણ ઇમોટ એટલે શું? ઇમોટ એટલે કે લાગણીઓને વ્યક્ત કરવા માટેની જગ્યા. અહીંયા ઘણા બધા લોકો આવી અને પોતાની લાગણી વ્યક્ત કરે છે. પરંતુ અમે આ શું કામ રાખ્યું? કારણ કે આપણે મનુષ્યના જીવનમાં ઘણા બધા પ્રકારની લાગણીઓ આવતી રહેતી હોય છે. પ્રેમ, લાગણી, ગુસ્સો, નફરત, ઘણા, પણ એ કોઈને કહી નથી શકતું, વોટ એવર, ઘણા બધા પ્રકારની લાગણીઓ આવે છે. તો એના માટે એ સૌથી શ્રેષ્ઠ માધ્યમ હોય તો લખાણ. અમે આ લખાણનું કાર્ય એટલે રાખ્યું છે કારણ કે માણસો છે એ પોતાની આ મનમાં હાલતી લાગણીને લીફ પેપર પર લખી અને અહીંયા હેંગ કરી શકે અને પોતાની લખેલી લાગણીઓને બીજા લોકો વાંચી અને સમજી શકે. એક મનુષ્ય એ બીજા મનુષ્ય સાથે અટેચ થઈ શકે અને તે એકબીજાને સમજી શકે, એ અમારા ઇમોટ કોર્નરનો મુખ્ય હેતુ છે. કારણ કે મનુષ્યના જીવનમાં ઘણા બધા પ્રકારની લાગણી આવે, તે કોઈને કહી ન શકે, તો તેના કારણે પોતાની માતૃભાષામાં હિન્દી કે ઇંગ્લિશ ગમે તેમાં એ પોયમ છે એ સૌથી સારું માધ્યમ છે. કવિતા, પોયમ, ગઝલ કે ગીત કાવ્ય, તેનાથી છે ને માણસના અંદરમાં આવતી લાગણી છે ને એકદમ ઉભરાઈ અને બહાર આવે છે. માણસનું મગજ શાંત અને હળવું થાય છે, જેના કારણે અમે આ રાખ્યું છે.